માં, આ બધી ઢીંગલીઓના હાથ પગ કેમ બાંધેલા છે? તે કેમ જુદી રીતે નાચે છે? પાંચ વર્ષની મીરાએ પૂછેલ બાળ સહજ સવાલોથી પ્રેમિલા હસી પડી. તેને મીરાને તેડી લીધી પછી સમજાયું, બેટા, આ કઠપૂતળી છે. તેના બંધાયેલા હાથ પગની દોર જેના હાથમાં હોય તે નચાવે તેમ તેને નાચવું પડે. જીવનની ઘટમાળ એક વણથંભી રફતારથી દોડે જતી નદી જેવી છે, જે પોતાના ખળખળ વહેતા પ્રવાહ સાથે સુખરૂપી કાંપ અને દર્દરૂપી પથ્થર બંને વહાવી લાવે છે. કદાચ આ સુખ દુઃખ, તડકા, છાયા એમાં જ જીવનનું સાચું સૌંદર્ય સમાયેલ હશે. સમય પોતાની સાથે ચાર દાયકા હાથની મુઠ્ઠીમાંથી રેતી સરકે એમ સરકાવી ગયો. મીરા એકવીસ વર્ષે શ્રીમતી મીરા ઠક્કર બની ગઈ અને આજે પિસ્તાળીસ વર્ષે એકવીસ વર્ષની જુદી તેમજ અઢાર વર્ષના જિષ્ણુની મમ્મી પણ બની ગઈ. ઘર પર હજુ તે પરણીને આવી ત્યારે હતું એવું સસરાજીનું એકહત્તું શાસન અકબંધ હતું. સાસુમાને પોતાની મા જ ગણનારી મીનાએ કાયમ તેનો પડ્યો બોલ ઝીલ્યો હતો. રાજ તેના બેંક મેનેજરનું સ્ટેટસ ઘરે પણ ભૂલી ન શકતા. જુહી અને જિષ્ણુની પોતાની અલહદી દુનિયા હતી, જે મોટે ભાગે તેમના લોકડ મોબાઈલ પર કેન્દ્રિત હતી. આ ચોવીસ વર્ષમાં જો કોઈની પરિસ્થિતિ ન બદલાઈ હોય તો તે મીરાની હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મીરા, ઠાકોરજીની માલા અને સામગ્રી બની ગઈ હોય તો આપી જજો. પૂજાના ખંડમાંથી સવારે સવા આઠે સાસુમાએ કહ્યું. હા મમ્મીજી, લાવી. પ્રસાદ માટેની સુખડીના ચડકા પાડતા મીરાએ જવાબ આપ્યો. મીરા શૂઝ લૂછ્યા, લેપટોપ અને ટિફિન કારમાં મૂક્યા. ઓહ, આજે મારે આ શર્ટ સાથે બ્લુ ટાઈ જોઈએ છે, બ્લેક નહીં. સાંભળે છે મીરા? રાજના ધાણીફૂટ સવાલો મીરાની ધડકનમાં વધારો કરતા રહ્યા. નેપકિનથી પરસેવો લૂછતી તે શયનખંડ તરફ રાજની સેવામાં સરકી ત્યાં હોલમાં સસરાજી બોલ્યા, બે દિવસ પહેલાંની રવિપુરથી શોધી આપજો. મારા ચશ્માનો કાચ ઝાંખો થઈ ગયો છે. રાજને સમય ન હોય તો તમે શાકભાજી લેવા જાઓ ત્યારે બદલાવી લાવજો. જી પપ્પા. ને મીરાએ રાજના કામ નિપટાવ્યા. મમ્મા, હું બપોરે લંચમાં ભીંડી અને ગરમ ફુલકા ખાઈશ, બટ એટ ત્રણ ત્રીસ. Okay, bye. Jishnu મોબાઈલની સ્ક્રીન પર આંગળી અંગૂઠા ફેરવતી દૂધનો ગ્લાસ પીને નીકળી ગયો. ઉફ મમ્મા, I am on dieting. હું નહીં ખાઉં આ પરોઠા. મને ટોમેટો સૂપ બનાવી દે. જુહીની જીદ જાહેર થઈ. મીરાની આંખો સામે પેલી કઠપૂતળીઓ ઘૂમી રહી, જેની ભાગદોડ બીજાને હસ્તક હતી. સૌ નચાવે તેમ નાચતી હતી. હમણાંથી લાગતો થાક મીરાને પચીસ વર્ષે આવા વિચારો તરફ ખેંચી જતો. જુહીની મોટી બહેન જેવું શરીર સૌષ્ઠવ અને રાધા સમું રૂપ ધરાવતી મીરા અરીસામાં હમણાંથી પોતાના ચહેરા પરથી રૂપની લાલિમા ઘટતી જતી મહેસૂસ કરતી હતી. નમો નમો જી શંકરા, ભોલેનાથ શંકરા. મોબાઈલે કૃતિ કોલિંગના ફ્લેશિંગ સાથે રિંગ વગાડીને પ્રતિબિંબમાંથી મીરાને વાસ્તવિક દુનિયા તરફ ફેંકી.
હેલો કૃતિ, કેમ છે તું? ક્યારે આવી મુંબઈથી? જીજાજીની તબિયત સારી છે ને? મીરાએ સવાલો રૂપે લાગણીઓ વરસાવી. અરે અરે બ્યુટીફુલ, જરા નિરાંતે એક એક પૂછ. મારી મેમરી તારા જેવી સોલિડ બીએસસી કર્યું ત્યારે પણ નહોતી અને હાલ પણ નથી. બોલ, ક્યારે આવે છે ઘરે? કૃતિએ કહ્યું. રાજને પૂછીને કોલ કરું તને. તું રોકાવાની ને? Yes my dear, one month, neither more nor less. Okay, કરું કોલ, બાય. આટલું બોલીને કોલ કટ કર્યો ત્યાં મીરાને છાતીમાં સણકો આવ્યો. તેનો હાથ જમણી તરફ દુખ્યું ત્યાં ચાલ્યો ગયો. એક ક્ષણ માટે મીરાની ઓ માં બોલાઈ ગયું ને તેની નજર સામે મેળામાં કઠપૂતળીઓ બતાવતી, સૌ માટે આજીવન ઉપલબ્ધ રહેતી અને અંત સમયે સ્તન કેન્સરથી પીલાતી માં તરવરી રહી. તેને એક સાથે હજાર વીંછીના ડંખની વેદના ઉપણી. ક્યાંક ત્યાગ, સમર્પણ, સાલસતા, સૌંદર્ય જેવા સદ્ગુણો સાથે માનો રોગ પણ વારસામાં. ઓ મીરાની ભીતર ભયનું લખલખું પસાર થઈ ગયું. ભર સુંદરતા ખોવાનો હતો, સ્ત્રીત્વ નાશ થવાનો હતો, પૂર્ણતા ગુમાવવાનો હતો, પીડાનો હતો, મોતનો હતો. એક સણકા અને તે પછીની ત્રણ મિનિટમાં મીરાના મન પર મરણનો ભાર મુકાઈ ગયો. મીરા, જુઓ કોણ આવ્યું છે. આવો આવો રેવાબેન. સાસુના સાથથી મીરાની પાંપણ પરથી ખરી પડવા આંસુઓએ ધક્કામુક્કી કરી. તેણે તરત ખુદને સંભાળી પીડા પર સ્મિતનું વરખ ચડાવી અવારનવાર આવી ચડતા ફૈજીની આગતા સ્વાગતા કરવા બહાર આવી. બીજા દિવસે રાજને પંદર દિવસ મિટિંગ માટે જવાનું હતું. રેવા ફોઈએ તે પછીના દિવસે ઉપડતી વીસ દિવસની જાત્રામાં સાસુ સસરાને પરાણે સાથે લીધા. જાણે જીભે આવેલા શબ્દો, મારે તમારી બહુ જરૂર છે રાજ. મીરાએ બળજબરીથી પાછા ધકેલ્યા. જુહી પરીક્ષાની તૈયારીઓમાં વ્યસ્ત બની અને જીષ્ણુ ત્રણ દિવસ પ્રોજેક્ટ માટે કંપની વિઝિટ ગયો. મીરાએ તરત કૃતિને ફોન કર્યો. બંને તેના મમ્મીના ઘરે મળ્યા, પણ મીરાનો ઉતરેલો ચહેરો તેની ભીતરના કોલાહલની ચાડી ખાતો હતો. થોડી ઔપચારિક વાત પછી એકાંત મળતા કૃતિએ લાગલું જ પૂછી લીધું, શું થયું છે મીરા? કેમ આટલી ઉદાસ છો? ક્યાં એ કોલેજમાં મેડલ્સ જીતતી, ભણવામાં અવ્વલ અને મેગેઝિનમાં કવિતા અને વાર્તાઓ લખતી મિસ બ્યુટી મીરા કક્કરને કયા લગ્ન પછી તું? સાચું કહું મીરુ, પ્રેમિલા આંટીની અંતિમ ઈચ્છા પૂર્ણ કરવા તે બહુ ઝડપથી લગ્ન તો કરી લીધા, કલમ પણ મૂકી દીધી ને તું આમ સુખી તો છો પણ ખુશ છો ખરા? મીરાને જાણે દદડવું હતું અને ઢાળ મળ્યો. તેણે પોતાની અંદર ખદખદતો સુખની ભ્રમણાનો સુષુપ્ત જ્વાળામુખી ફાડી નાખ્યો અને આંસુઓનો ધગધગતો લાવારસ કેટલીય વાર સુધી ખુશમિજાજ કૃતિનો ખભો દજાડતો રહ્યો. પછી સ્વસ્થ થઈ મીરાએ આખી વાત કરી, પોતાની શંકા કહી સંભળાવી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. છેક રાતે ઘરે જવાનું હતું તેથી કૃતિને તરત શહેરના જાણીતા કેન્સર નિષ્ણાત ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લખાવી. સાંજે ડૉક્ટર પાસે ગયા ત્યારથી માંડી નિદાનમાં પકડાયેલા એક સેમીની ગાંઠ તેમજ તેના શક્ય ઇલાજ વિશે અને ભયસ્થાન વિશેની વિગતો સમજાવેલી સ્થિતિ સુધી ટુકડામાં તૂટેલી મીરાને કૃતિ સમેટીને જોડતી રહી. બહાર આવી કૃતિની ધીરજ હારી તે મીરાને ભેટી પડી. મીરુ, તું અહીં?
એકદમ જાણીતો અવાજ ત્રીસ વર્ષે મીરાના કાનમાં મોરલીસો વાગી રહ્યો. હા, એ માધવ જ હતો. બાર સાયન્સ સુધી સાથે ભણેલો માધવ, મેડિકલનું ભણવા પરદેશ ગયેલો માધવ, જતા પહેલાં મીરા પાસે પ્રતીક્ષા કરવાનું વચન માગતો માધવ અને પરત ફર્યા પછી કદી પ્રિયતમાને પારકી થાપણ ગણી સંપર્ક પણ ન કરનારો મીરાનો પ્રિયતમ માધવ તે આજે ડૉક્ટર બનીને વાળમાં જરા ચાંદી લગાવીને પોતાની મીરુને જોવામાં સ્થળ સમય વિસરી ગયો. કૃતિ પણ માધવને ઓળખી ગઈ. ડાક્ટર સાહેબ, તમે ટ્રસ્ટી સાહેબ બોલાવે છે, એક વોર્ડ બોયે કહ્યું. માધવે તે તરફ જતા પહેલાં કૃતિ અને મીરા સાથે ફોન નંબરની આપલે કરી. બીજા દિવસે મળવાનું વચન લઈ ત્યાંથી ઝડપભેર ઓફિસ તરફ નીકળી ગયો. મીરા માધવની પીઠ તરફ અપલક નજરે જોઈ રહી. અચાનક જાણે માધવની સ્નેહ અસરમાં તેનું થોડીવાર પહેલાંનું દર્દ હળવું પડતું અનુભવી રહી. કૃતિ પણ મીરાના ઉદાસ ચહેરા પર અચાનક આવેલી ચમકથી ખુશ થઈ. બંને બહેનપણીઓ બીજા દિવસે એક દરિયા કિનારે માધવને મળશે તેવું નક્કી કરી ઘરે ગઈ. ત્યારે પછી મીરા તો જાણે આટલા મોટા દર્દને માધવને મળ્યાની ખુશીમાં વિસરી ગઈ. પણ કૃતિ ખૂબ જ સજાગ હતી. તેણે રાતે માધવને કોલ કર્યો અને સઘળી હકીકતથી તેને વાકેફ કર્યો. ક્ષણભર તો સામે છેડે એકદમ ચૂપકીદી છવાઈ ગઈ, પરંતુ જ્યારે કૃતિએ મીરાના તમામ રિપોર્ટ્સ માધવને મોકલ્યા ત્યારે માધવના હૃદયને ધરપત મળી. તેણે તરત જ કૃતિને વળતો કોલ કર્યો અને સમજાવ્યું કે પોતે આ જ વિષય પર કરેલ રિસર્ચ પેપર છેક રશિયામાં યોજાયેલી મેડિકલ કોન્ફરન્સમાં સન્માનિત થયું છે. પછી બોલ્યો, કૃતિ, મારા માટે મીરાનો ઈલાજ સૌથી મહત્ત્વની વસ્તુ છે. હું ભલે મીરાને પામી ન શક્યો, પણ જેમ હજારો પટરાણીઓની વચ્ચે પણ કૃષ્ણ અને રાધા નહોતી ભૂલાઈ, તેમાં માધવ અપ્રતિમ સફળતાની વચ્ચે પણ કદી પોતાની પ્રિયતમા મીરુને એક ક્ષણ માટે પણ હૃદયના સામ્રાજ્યમાંથી દૂર કરી શક્યો નથી. બીજા દિવસે માધવે હોસ્પિટલે પહોંચીને સૌપ્રથમ મીરાએ જે ડૉક્ટરને બતાવ્યું હતું તેની સાથે મીરાના કેસ વિશે લાંબી ચર્ચાઓ કરી. મીરાનું સ્તન કેન્સર હજુ પ્રથમ તબક્કામાં જ હતું, તેથી તેને સારવારથી આસાનીથી દૂર શકાય તેમ હતું. પ્રશ્ન એ હતો કે આ સારવાર કર્યા પછી આગળ જો કેન્સર બીજા અંગોમાં થોડું પણ ફેલાયું હોય તો ગાંઠ સાથે કદાચ મીરાને તે અંગ પણ દૂર કરવું પડે તેવા સંજોગો ઊભા થાય. આવી પરિસ્થિતિમાં સામાન્યતઃ સ્ત્રીઓ એટલી હદે નકારાત્મક ભાવમાં સરી જતી હોય છે કે તેને સકારાત્મક લાગણીઓ તરફ ખેંચી જઈને હકારાત્મક પરિણામ મેળવી શકાય. ઘણા કેસમાં સ્ત્રીઓની માનસિક નબળાઈની પરિસ્થિતિને લીધે કેસ બગડતા માધવ અને કેન્સર નિષ્ણાત અન્ય ડૉક્ટરોની હિસ્ટ્રીમાં જોવામાં આવ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો ને. તેથી માધવે નક્કી કર્યું કે તેના તરફથી મીરાને માનસિક આધાર આપવામાં કોઈ કચાશ નહીં રાખે. આખરે જિંદગીએ પહેલીવાર તેના પ્રથમ પ્રેમને સાચા અર્થમાં પ્રેમની જરૂર છે ત્યારે જ પ્રેમ આપવાનો મોકો આપ્યો છે. બીજા દિવસે સાંજે જ્યારે સારવારની તમામ વિગતો મીરાને કઈ રીતે સરળતાથી સમજાવીને ગળે ઉતારવી તે કહેવા કૃતિ, માધવ અને મીરા દરિયા કિનારે મળ્યા ત્યારે ફરી એકવાર મીરા અને માધવ પોતે કઈ પરિસ્થિતિમાં, કઈ તકલીફ તકલીફમાં મળ્યા છે તે ભૂલી ગયા. ચાલીસી વટાવેલા બંને પરિપક્વ પ્રેમીઓ એકબીજાને નજરોમાં પવિત્રતાની ભરી રહ્યા. માધવે મીરાને સમજાવવાનું શરૂ કર્યું, જો મીરા, જિંદગી એટલી જીવવી તે આપણા હાથમાં નથી, પરંતુ કેવી રીતે જીવવું તે આપણા હાથમાં જ છે. પીડાને ઉછેરીને મોટી કરવા કરતાં જ્યારે તે જડમૂળથી દૂર થઈ શકે એમ છે ત્યારે આપણી પણ જિંદગી પ્રત્યે એટલી જ ફરજ બને છે કે આપણે આપણો અભિગમ સંપૂર્ણપણે હકારાત્મક રાખીએ. કોણ કહે છે કે જિંદગી જીવવાનો બીજો મોકો નથી આપતી? આપે તો છે જ, પરંતુ માણસ તે તક પોતાના નકારાત્મક અભિગમને કારણે ગુમાવી બેસે છે. હું ઈચ્છું છું કે આ સમગ્ર સારવાર દરમિયાન તું શ્રીમતી મીરા ટિક્કર નહીં, પરંતુ મીરા કક્કડ બનીને મારો સાથ દે. એ જ મીરા કે જે ખુદ ઉર્જાથી ભરપૂર હતી, કલમ જેનું જીવન હતું ને જે હંમેશા દરેક તબક્કે પોતાનું સંપૂર્ણ આપવા ટેવાયેલી હતી. બોલ મીરા, તું મને આટલું વચન આપી શકીશ? મીરા માધવને ધૂંધળી નજરોએ તાકી રહી. મનોમન ઈશ્વર સાથે પોતાની નિયતિમાં માધવને છેક આ તબક્કે મોકલવા બદલ આભાર માનવો કે અફસોસ કરવો તે વિશે સંવાદ કરતી અનાયાસે માધવ તરફ પોતાનો હાથ લંબાવી રહી. આઈસ્ક્રીમ લેવાને બહાને કૃતિએ આ અપ્રતિમ ક્ષણોએ જીવવા માટે બંને સાચા પ્રેમીઓને એકલા મૂક્યા. એ દરમિયાન બંને ફક્ત હથેળીમાં હથેળીથી અપાયેલા વચનો અને મૌન સંવાદો વડે જીવતા રહ્યા. માત્ર માધવના સ્પર્શની ઉર્જાથી મીરામાં જિંદગીને ફરી એકવાર જીવી લેવાનું, પોતાના માટે જીવી લેવાનું જોમ સંચારિત થયું. એટલું જ નહીં પણ માધવે મીરાને રોજ એક સુંદર કવિતા લખી પોતાને ભેટમાં આવશે એવું પણ વચન માંગ્યું. તે પછીનો સંપૂર્ણ તબક્કો એવો હતો કે જેમાં મીરાને શારીરિક તકલીફો હતી તો વળી પતિ રાજ તથા પરિવારની ક્ષતિ થતી અમુક માનસિકતાઓ તેને અંદરથી હચમચાવી રહી. રાજને મન તેનું વ્યક્તિત્વ નહીં, શારીરિક સૌંદર્ય મહત્ત્વનું હતું. વડીલો માટે તે એક રોબોટ વહુ હતી તો સંતાનો માટે મા માત્ર હતી. મા પહેલાંની મીરાને સમજવાનો ન તેમને રસ હતો, ન સમજણ, ન ફુરસદ, પરંતુ એક એવો સાથ હતો કે જે અદૃશ્યપણે તેની સાથે રહીને કાનમાં વાંસળીની સૂરની જેમ રેલાતો. મીરા હું છું ને, બસ આ ત્રણ શબ્દો મીરા માટે હું તને ચાહું છું એવા કહેવાયેલા સેંકડો શબ્દો કરતાં પણ મહત્વપૂર્ણ હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. માધવે એક ડૉક્ટર તરીકે પોતાના અન્ય કેન્સર નિષ્ણાત ડૉક્ટરોની ટીમ મદદથી રાજને આખી સારવાર તેના ભયસ્થાનો સહિત સમજાવી. તે દરમિયાન રાજના ચહેરા પર બદલાતા ભાવોને જોઈને માધવ તેનામાં એક પતિ કરતાં એક સામાન્ય પુરુષને વધારે દેખાયો. સારવાર દરમિયાન મીરાના રેશમી લાંબા વાળની લટો ખરીને હાથમાં આવતી તેવી જ રીતે જેમ પરિવારના સભ્યોની વરવી વાસ્તવિકતાઓને સામે આવતી. તે સમયગાળો મીરા માટે વધુ પીડાદાયક રહ્યો, પરંતુ તે મીરા હતી, અડગ નિર્લેપતાનું પ્રતીક હતી. મુંબઈ ગયા પછી પણ સારવાર દરમિયાન કૃતિ મીરા સાથે સતત સંપર્કમાં રહેતી. મીરા રોજ પોતે લખેલી અદ્ભુત કવિતાઓ માધવને મોકલતી. ડૉક્ટરોના સુખદ આશ્ચર્યથી વચ્ચે મીરાનું શરીર ખૂબ ઝડપથી સારવાર સ્વીકારી રહ્યું હતું.
માધવે તે દરમિયાન મીરાની મોકલેલી સો જેટલી અદ્ભુત ભાવસભર કવિતાઓને પુસ્તકસ્થ કરી તેને સાહિત્ય અકાદમીમાં મોકલી આપેલ. આખરે આઠ મહિનાની લાંબી પરંતુ સફળ સારવારને અંતે મીરાનો કેન્સરનો રિપોર્ટ નેગેટિવ આવ્યો. જે દિવસે મીરા સંપૂર્ણપણે ભયમુક્ત થઈ તે સાંજે મીરાના મોબાઈલમાં ગુજરાત સાહિત્ય અકાદમીનો શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ માટેનો એવોર્ડ તેના પુસ્તક ઝંખનાને મળ્યો છે તેવો કોલ આવ્યો ત્યારે મીરાની આંખો હર્ષાશ્રુથી છલકાઈ. તે આ બધું માધવે જ કર્યું છે તેવું સમજી ગઈ. મનોમન તે માધવના પ્રેમની પરાકાષ્ઠાને જીવી ગઈ. મીરાએ નક્કી કર્યું કે આ એવોર્ડ ચાહે રાજને જે લાગે તે પણ પોતાના જીવનદાતા ડૉક્ટર એવા માધવના હાથે જ સ્વીકારશે. બીજા દિવસે રાજ જ્યારે બેંક જવા નીકળ્યો ત્યારે મીરાએ તેને સાંજે એવોર્ડના સમારંભમાં જવાની વાત યાદ કરાવી તો રાજ બોલ્યો, મીરા, જો આ હાલતમાં તને આટલા લોકોની વચ્ચે જવું પસંદ હોય તો તું જજે, પરંતુ મને આ રીતે ત્યાં લોકોની વચ્ચે તારો રોગ વિશે કોઈ સવાલ થાય તે પસંદ નથી, માટે હું નહીં આવી શકું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મીરા આ સાંભળી અવાચક થઈ ગઈ. તે કૃતિને ફોન કરી રોઈ પડી. કૃતિએ માધવને ફોન કરી અને મીરાની સ્થિતિ સમજાવી. માધવે મીરાને સાસરે એક પણ વાર ફોન ન કરેલો, પરંતુ તે દિવસે હિંમત કરી કોલ કર્યો અને કહ્યું, હું તારી સાથે એ સમારંભમાં હાજર રહીશ. તે સાંજ મીરાની જિંદગીની સૌથી ઉત્તમ ક્ષણો હતી કે જ્યારે તે પરિવારના એક પણ સભ્યની હાજરી વગર માત્ર મીરા બનીને પોતાનો એવોર્ડ પોતાની સૌથી પ્રિય વ્યક્તિની નજર સામે સ્વીકારી રહી હતી. સમારંભ પૂરો થયા પછી માધવ માનભેર મીરાને ઘરે મૂકી ગયો. બીજા દિવસે જ્યારે મીરાએ <clears throat> માધવને કોલ કર્યો ત્યારે તે સ્વિચ ઓફ આવતો હતો. તેથી તેણે કૃતિને આ વિશે પૂછ્યું. કૃતિએ કહ્યું કે મીરા, તું સાચા અર્થમાં માધવની રાધા છો, માટે અથાગ પ્રેમ કરવા છતાં તું તેને પહેલાં પણ ન પામી શકી અને વિરહની તારી કિસ્મત બનાવી તારી જિંદગીને સુધારી. તારો માધવ હંમેશા માટે અમેરિકા જતો રહ્યો છે. જતાં પહેલાં તેણે તારા માટે એટલું જ કહ્યું છે કે મીરાના જીવનમાં મારી હાજરી હંમેશા હવા સ્વરૂપે રહેશે. હું તેને દેખાઈશ નહીં, પરંતુ સૂક્ષ્મ રૂપે તેની આસપાસ જ હોઈશ. જ્યાં સુધી તે આ ધરતી પર શ્વાસ લેશે ત્યાં સુધી મીરાને તેના હૃદયમાંથી કોઈ દૂર નહીં કરી શકે, પરંતુ નજર સામેની તેની હાજરીમાં મીરાની જિંદગીને ડહોળી શકે છે. તેથી તે હંમેશા માટે જઈ રહ્યો છે અને હવે ફરી ક્યારેય તે મીરાની સામે નહીં આવે. પણ મીરા કલમ ન છોડે તો જ તેનો પ્રેમ સાર્થક ગણશે. મીરા પોતાને મળેલા આ શુદ્ધ અને નિસ્વાર્થ પ્રેમની અભિભૂત થઈ રહી. આજે તેની કોઈ ઝંખના હવે અધૂરી ન હતી, કેમ કે તેના સ્ત્રીત્વને એ માન મળ્યું હતું જે દરેક સ્ત્રીની નિયત નથી હોતી. મીરાએ ડાયરી હાથમાં લઈ કલમ ઉપાડી નવા સંગ્રહનું શીર્ષક લખ્યું, એક પગલું પૂર્ણતા તરફ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, તમારે કોમેન્ટ્સમાં જય શ્રી ગોગા મહારાજ લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.